ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવી ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા છત્તીસગઢના હંસદેવ ખાતે જંગલનો વિનાશ રોકવા, આદિવાસીઓને વિસ્થાપિત થતા રોકવાની રજૂઆત કરી હતી અને આવેદનપત્ર રાષ્ટ્રપતિને મોકલવાની વિનંતી કરી હતી. છત્તીસગઢ રાજ્યના હંસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે થઈ રહેલા જંગલના વિનાશને અટકાવવા તથા જંગલમાં વસતા આદિવાસીઓને વિસ્થાપનથી રક્ષણ કરવા ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. છત્તીસગઢ રાજ્યના હંસદેવ ક્ષેત્રમાં કોલસાના ખનન માટે થઈ રહેલા જંગલના વિનાશને અટકાવી પર્યાવરણ અને વન્યજીવનને વિવિધતા થઈ રહેલા નુકસાનને પગલે જંગલમાં વસતા આદિવાસીઓને વિસ્થાપનની રક્ષણ કરવા બાબતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આજરોજ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર ઝઘડિયા મામલતદારને પાઠવ્યું હતું. આગામી તારીખ 21 ડિસેમ્બરમાં 2023ના રોજ છત્તીસગઢના હંસદેવમાં આવેલ આદિવાસી ગામોના સરપંચો તથા આદિવાસીઓને યુવાનોને 500 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા અટકાયત કરીને આશરે 30,000થી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ, વન્યજીવો, જૈવ વિવિધતા તથા ત્યાં વસતા આદિવાસીઓ સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. હસદેવ ક્ષેત્રના જંગલને ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. આ ક્ષેત્ર અસંખ્ય જીવોનું આશ્રયસ્થાન છે, જેમાં હાથી, વાઘ તથા અન્ય કેટલાક લુપ્તપ્રાય જીવોના સમાવેશ થાય છે. આ સાથે સાથે જંગલ આદિવાસીઓનું નિવાસસ્થાન છે, જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ આધારિત છે. આ જંગલને નુકસાન પહોંચાડવાથી ભારત દેશની આબોહવા, ઋતુચક્રને ખૂબ મોટા પાયે નુકસાન થશે, જે આવનારા ભવિષ્ય માટે ખૂબ નુકસાનકારક રહેશે. વધુમાં આવેદનપત્રમાં વર્ષ 2010માં પર્યાવરણ મંત્રાલયની વન સલાહકાર સમિતિએ પણ કોલસો કાઢવા માટે હંસદેવના જંગલોનો નાશ ન કરવો જોઈએ એવું જણાવ્યું હતું. સમિતિએ જણાવ્યું હતું કે જો જંગલને નુકસાન પહોંચાડવામાં આવશે તો તેનાથી ખૂબ મોટા પાયે પર્યાવરણના હાનિકારક અસરો થશે. છત્તીસગઢ રાજ્ય બંધારણીય અનુસૂચિત 5 વિસ્તારમાં આવે છે, જેમાં આદિવાસીઓને પ્રશાસનિક વહીવટના નિયંત્રણ માટે સત્તાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારના ગ્રામસભાને સર્વોપરી સત્તા આપવામાં આવી છે. આ સંદર્ભે અપાયેલા આવેદનપત્રમાં જંગલ વિનાશ ન કરવાનું રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રની નકલ રાજ્યપાલ છત્તીસગઢ, મુખ્યમંત્રી છત્તીસગઢ, અનુસૂચિત જનજાતિ આયોગ નવી દિલ્હી, પર્યાવરણ મંત્રાલય દિલ્હી, કેન્દ્રીય મંત્રી આદિજાતિ વિકાસ મંત્રાલયને પાઠવવામાં પણ આવ્યું છે.